જે મિત્રો દૂર અંધારામાં ઊભા એ મિત્રોને નમ્ર વિનંતી કે આ બાજુ આવતા રહ્યો, આપણે અંધારાવાળી સિસ્ટમ બંધ થઈ ગઈ. જે જે મિત્રો એ આજુબાજુમાં હોય, શક્ય હોય તો અહીંયા આવી જજો. અહીંયા મંચસ્થ પર બિરાજમાન મહાનુભાવો, આપણા લોકલાડીલા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી ઋત્વિકભાઈ, ભાઈ અમારે જિલ્લા પ્રમુખ રમેશભાઈ, ખેડૂત આગેવાન રતનસિંહ, સહદેવસિંહ, કિશોરભાઈ, અશોકભાઈ, ભાઈ જયરાજસિંહ, અહીંયા જે મોટી સંખ્યામાં આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે આપ સૌ પધાર્યા છો ત્યારે પધારો. આપ સૌ મોટી સંખ્યામાં પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે પધાર્યા છો ત્યારે આવી જાઓ. આવો. ત્યારે અહીંયા જે મહેમાનો આવ્યા છે, ભાઈ પદુભા, નરદેવસિંહ, બધી ખુરશી હાટું જ છે. કાંઈ વાંધો નહીં, હવે તો હંપીને મેળ કરી લઈશું. જે એકાબીજાની જગ્યા ખાલી હોય છે ત્યાં ગોઠવાઈ જાય છે. ચોટીલાથી પણ ટીમ આવી છે. જે મોટી સંખ્યામાં માનવંતા મહેમાનોનો પરિચય આપ્યો. સાથે જ આ પરિવર્તનની લડાઈમાં જ્યારે જ્યારે લીયામાં આવીએ ત્યારે પોતીકું ગામ લાગે, અને જ્યારે જ્યારે હું આવ્યો છું ત્યારે આ ચોકમાં ક્યારે એવું બન્યું નથી કે ખાલી જગ્યા બધી હોય. એમાં આ સોનામાં સુગંધ ભળી છે. આજે ક્ષત્રિય સમાજના યુવાનોએ પણ જે સમર્થન આપ્યું છે, હૃદયપૂર્વક આ મિત્રોને પણ આવકારીએ છીએ. જે ખૂબ સરસ મજાનું આયોજન કરતા હોય છે. આમ તો બિલ્ડિંગ આખું ઊભું હોય, સરસ મજાનું બહારથી બિલ્ડિંગ લાગે, પણ એ જે બિલ્ડિંગ છે એ પાયામાં જે પથરાઓ છે એ પથરાઓના કારણે બિલ્ડિંગ ઊભું છે. ત્યારે અમારી લીયા આમ આદમી પાર્ટીની ટીમ, મુકેશભાઈ હોય, ચમનભાઈ હોય, ભાઈ અનિલભાઈ સહિતના તમામ અમારા કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આ તકે આભાર માનશું કે જ્યારે પણ કાર્યક્રમ કરીએ ત્યારે જબરજસ્ત સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન થાય છે. મૂળ વાત પર આવીએ કે અહીંયા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઋત્વિકભાઈ, ઘણા બધા મિત્રોના મનમાં એવો પણ સવાલ થાય, વાત થોડી લાંબી ચાલશે, હું બોલીશ, ભાઈ ઋત્વિકભાઈ બોલશે એટલે થાક્યા નથી ને? રાતની લાઈટ નથી. અહીંયા આ દેશ ઉપર મૂડીવાદી લોકો દ્વારા દેશને એક લૂંટવાનું ષડયંત્ર હતું. આજે દેશમાં હું એટલા માટે વિગતવાર વાત કરું છું, કાલે તમે કોંગ્રેસ માટે મત માંગવા જશો, ગઈકાલે તમે aam Aadmi party માટે મત માંગવા ગયા હતા, આવતીકાલે કોંગ્રેસ માટે માંગશો, લોકો તમને સવાલ કરશે કે શા માટે ઘડીક થાય તો એવું કહો છો કોંગ્રેસમાં મત આપો, થોડી વાર થાય તો કહો છો આમ આદમી પાર્ટીને મત આપો. તો એની પાસે જ્યારે કોઈ સવાલ કરે ત્યારે આપણી પાસે એનો જવાબ હોવો જોઈએ અને તમે બધા એ વાતથી વાકેફ હોવા જોઈએ કે ગઠબંધન શા માટે કરવામાં આવ્યું. તો આ દેશમાં અત્યારે બે રાજકીય પાર્ટીઓના જૂથ બન્યા. એક રાજકીય પાર્ટીનું જૂથ બન્યું જેમાં ભ્રષ્ટાચારી, કૌભાંડી, બુટલેગરો, ગુંડાઓ, લૂંટારાઓ, આ તમામ નેતાઓને એક પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યો. એનડીએ ની અંદર ઘણી બધી પાર્ટીઓનો સમાવેશ થયો, પણ મોટા ભાગની પાર્ટીઓ ભ્રષ્ટાચારી પાર્ટી, દેશને લૂંટવા માટેનું આ એક જૂથ તૈયાર થયું. એની સામે જ્યારે પ્રાદેશિક પક્ષોને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવી અને જે પ્રમાણિક રાજનીતિ કરતા હતા એ લોકો જ્યારે આ સામેનું એનડીએ ગ્રુપ છે એ જ્યારે દેશને લૂંટવા માટે ઊભું થયું એને રોકવાના પ્રયત્ન કર્યા, તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂરવામાં આવ્યા. માન્ય ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનજીને જેલમાં પૂરવામાં આવ્યા. રાજ્યસભાના સાંસદો જેલમાં છે. ઘણા બધા નેતાઓ પર ઈડીની રેડ કરી, ઘણા બધા ઉપર સીબીઆઈની રેડ કરી. આપણે સૌ જાણીએ છીએ દરેક પ્રાદેશિક પાર્ટીઓએ નક્કી કર્યું કે હવે ખરેખર જો દેશ બચાવવો હોય, ખરેખર લોકતંત્ર બચાવવું હોય, તો આપણે બધાએ સંગઠિત થઈ અને આ દેશને જે લૂંટવા માટે આ ગેંગ નીકળી છે એની સામે સામનો કરવો પડશે. એટલે આજે બે જૂથમાં રાજકીય પાર્ટીઓ વહેંચાણી. એક ભાજપ સાથેનું જૂથ છે, બીજી બાજુ ઇન્ડિયા ગઠબંધન છે. ઇન્ડિયા ગઠબંધન છે એ દેશને બચાવવા માટે નીકળેલું જૂથ છે અને ભાજપ સાથેનું જૂથ છે એ આ દેશને, ખેડૂતોને, ગરીબોને લૂંટવા માટે નીકળેલું જૂથ છે. ત્યારે મારી તમારી નૈતિક જવાબદારી બને કે ઇન્ડિયા ગઠબંધનનો જે કોઈ ઉમેદવાર આવે એને જંગી બહુમતીથી જીતાડી અને દેશને બચાવવાની લડાઈમાં સહભાગી બની.
તો આજે શા માટે ગઠબંધન થયું એની વાત કરવામાં આવી. બીજી વાત, જ્યારે આજે ખાસ કરી આમ તો રાજકોટમાં જે વિવાદ થયો એ બાબતે હું એટલા માટે નિવેદનોથી દૂર રહ્યો, કોકને એવું થાય કે આ તો ભાજપની સામેની પાર્ટીમાં છે એટલા માટે નિવેદનો કરે છે. પણ આજે મને એવું થાય છે ખરેખર એના વિશે પણ આપણે બે શબ્દ બોલવા જોઈએ. જ્યારે ક્ષત્રિય સમાજના યુવાનો જાહેરમાં આપણને સમર્થન આપવા આવ્યા છે ત્યારે મૂળમાં જઈએ કે રૂપાલા સાહેબ શા માટે આવું બોલ્યા. મને તો એટલી ખબર પડે કે ગાડડી કાયમ માટે ઘાસ ચરવા જતી હતી, આ વખતે પાલો ચરવા ગઈ છે ને ગાડડીને આ વખતે ઊંટ પડી રહેવાની છે. કાયમ ફાવી જતા. જ્યારે જ્યારે બોલે ત્યારે પોતાના ઇતિહાસવિદ ગણાવે, સાહિત્યવિદ ગણાવે, પોતાને કાંઈક એવું જ સમજતા હું સ્ટાર પ્રચારક છું, મારા જેવું કોઈને બોલતા નથી આવડતું, હું લોકોને હસાવું છું. આ ડોશી હાંડીએ સડી ગઈ. હવે હાંડીએ ઉભો રહે ડોશી ઉતરે ને. પરિસ્થિતિ જ્યારે કોઈ માતાઓ બહેનોનું અપમાન થાય, આજે લીયા ગામના આંગણેથી ભગવાનને સાક્ષી રાખીને કહું છું કે કદાચ કોઈ ભાજપના ઘરે આ બનાવ બને ને અથવા કોઈ પણ સમાજમાં માતાઓ બહેનોનું અપમાન થાય ત્યારે હું અને મારી ટીમ એમની સાથે હશું. ચાહે મારી પાર્ટી જો અપમાન કરે તો મારી પાર્ટી સામે લડી લેવાની તૈયારી સાથે નીકળ્યા છીએ. માત્ર રાજનીતિની વાતો કરવા નથી આવ્યા, માત્ર મત માંગવા માટે રાજકારણ કરવા નથી આવ્યા. હું તો ક્ષત્રિય સમાજને પણ કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે આ દેશ અસ્તિત્વ જોખમાણું છે, ત્યારે આ દેશ ઉપર વિધર્મીઓએ જ્યારે હુમલા કર્યા છે ત્યારે ક્ષત્રિય સમાજે મોખરે આવવાનું હતું. આજે પરિસ્થિતિ એવી થઈ કે આ લૂંટારૂ ગેંગની સાથે એ લોકોએ ક્ષત્રિય સમાજનો સહારો લીધો અને અંતે એ લોકોએ જેના સહારે સત્તા પર બેઠા એના પર હુમલો કરી દીધો. હવે પરિસ્થિતિ એવી થઈ છે, વાંક તો દુશાસનનો એકનો જ હતો, ભોગવું બધા કૌરવો. વાંક દુશાસનનો એકનો ગણીએ કે દુર્યોધનનો એકનો ગણીએ, પણ એક વાત નક્કી છે, ગીતાના ચોથા અધ્યાયમાં સાતમો શ્લોક છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતે. આ શ્લોકમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે ધર્મ પર આફત આવશે, આપણે ગણીએ તો રાષ્ટ્ર પર જ્યારે આફત આવશે ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું છે કે હું જન્મ લઈને આવીશ. જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું ત્યારે ભગવાન કૃષ્ણ જન્મ લઈને આવ્યો. અને આજે હું દાવા સાથે કહું છું કે આ દુશાસનોએ જે બહેનોનું અપમાન કર્યું છે, આજે કૃષ્ણ પરમાત્મા ખુદ આવ્યો છે અને એને ભાજપમાં જૂથવાદ ઊભો કર્યો. ભાજપ ભાજપ પાપે તૂટવાનું છે. આ લખી રાખજો. આજે વિપક્ષનો માહોલ બન્યો છે એ પણ ભાજપના જૂથવાદના કારણે બન્યો છે. અને જ્યારે પણ છેલ્લી મોતની અણી હતી, એટલે કે જ્યારે રાવણને યુદ્ધમાં ભગવાન શ્રી રામ સામે લડતો ત્યારે એના એક પછી એક મસ્તક શ્રી રામના બાણથી વિંધાતા. પછી વિભીષણ આવ્યા, એને કીધું, લાઈવના માધ્યમથી ભાજપના નેતાઓને કહીએ છીએ, વિભીષણે આવીને કીધું, જે રાવણના ભાઈ હતા, એને આવીને કહ્યું કે ભગવાન શ્રી રામને, પ્રભુ આના માથામાં નહીં, આની નાભીમાં બાણ મારો, અમારી ભેગા કેટલાય વિભીષણ આવી ગયા છે. આ લડાઈમાં અમારી જે અહંકારીઓ સામેની, અસત્ય સામેની લડાઈ છે, અમારી ભેગા જે સાચા ભાજપના નેતાઓ હતા ને એ આજે વિભીષણ બનીને પ્રભુ રામની સેનામાં જોડાણા છે. રાવણની તાકાત નથી જીવી શકે. બાકીની વાત છે કે હું વારંવાર કહું છું કે આ લોકોની કઠણાઈ જુઓ. એક જો રૂપાલાની ટિકિટ રદ કરી હોય તો બધા ક્ષત્રિય સમાજ સમર્થન આપવાના હતા. મારી વાત સાચી છે? પણ આ લોકોને સમર્થનની હજી જરૂર નથી. આમને ઘર ભેગા કરવાના જ, એટલે ભગવાને યોગ્ય બુદ્ધિ ઉજાડી. જો એને ટિકિટ ખેંચી લીધી હોત તો પાછા સમર્થન આપવાના હતા. સમર્થન નથી આપવાનું, હવે ઘર ભેગા કરવાનો સમય બાકી ગયો છે. આજે તમારી સાથે અન્યાય થયો, કાલે બીજા સમાજ સાથે અન્યાય થવાનો. આપણે બધા એક થઈ અને આ લડાઈ લડીએ. અમે આજે જાહેરમાં આમંત્રિત કરીએ છીએ તાલુકાના ક્ષત્રિય સમાજ, ગુજરાતના ક્ષત્રિય સમાજ, કે ઇન્ડિયા ગઠબંધનને તમે સમર્થન જાહેર કર્યું છે. આવનાર સમયમાં પણ ભાજપનું મોત અમારા હાથે લખાયેલું છે. આવનાર સમયમાં અમારી સાથે જોડાઈ જજો. અમે એવું નથી કહેતા કે અમે રૂમાલ મૂક્યો છે, અમે બસ તમારા માટે ખાલી રાખી, જોડાઈ જાઓ અને આ લોકોને ઘર ભેગા કરીએ. આવો સૌ સાથે મળી આપણા વિસ્તારની લડાઈ લડીએ. આપણા વિસ્તારની લડાઈની વાત કરીએ ત્યારે સૌથી પહેલો મહત્વ છે આપણો પ્રશ્ન. દરેક ચૂંટણીની અંદર એક પ્રશ્ન આવતો હોય છે. દગજીભાઈ, શું પ્રશ્ન હોય છે? સિંચાઈનું પાણી. અમે આંદોલનની શરૂઆત કરી તો એ લોકો કે અમે પાણી લાવી દેવાના છે. આપણી લડાઈ છે. આજે હું પ્રમાણિકતાથી સ્વીકારું છું કે આપણી લડાઈ દરેક ગામડે ગામડે જે ભાજપના નેતા બેઠા છે એની સાથે નથી. એ લોકોને ગુરુજી હાથો કરીને મોકલે છે. આપણી લડાઈ કોની સાથે છે?
આપણી લડાઈ છે એ ઉપરના નેતાઓ સાથેની લડાઈ છે. અમે ગામડે ગામડે જે હાથો બનીને કામ કરે એ ભાજપના નેતાઓને પ્રમાણિકતાથી વિનંતી કરીએ છીએ કે તમે પણ આ લડાઈમાં જોડાઓ, આપણા તાલુકાના બદલાવ માટે, આપણા તાલુકાના વિકાસ માટે અને આવનાર સમયમાં સાચા માણસની પરખ કરવા માટે એક વખત આ લડાઈમાં જોડાઈએ. બધા સાથે મળીને જો એવું લાગે પરિણામ નથી મળતું તો હતા ને પાછા વ્યા જઈએ. મારી વાત બરાબર છે? પાણીની જ્યારે વાત કરીએ ત્યારે લડાઈની શરૂઆત કરી, ઘણા બધા ગામડાઓમાં મિટિંગો પણ થઈ. ત્યાર પછી કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા મુખ્યમંત્રીને મળ્યા, પાટીલ સાહેબને મળ્યા, ફલાણા ફલાણા ટેકડાભાઈ લેકડાભાઈ મળ્યા, એમને એવું કીધું છે પાણી આવી જશે. ને અહીંયા આવ્યા સીએમ, આવીને અહીંયા ખાતમુહૂર્ત કર્યું ને, ખાતમુહૂર્ત લોક વિદ્યાલય પાસે બેહીને કર્યું. રઘુભાઈ કે રોડે કર્યું ખાતમુહૂર્ત, રોડેથી જ વીર જવાનું હતું પાછું. એટલે મૂળ વાત એ છે કે ખાતમુહૂર્ત એ લોકો કરીને ગયા, પાણી આવશે તો આપણે એમનો આભાર માનીશું, પણ આ લડાઈ જે પાણી લાવવાની છે એમાં ક્યાંક ને ક્યાંક આપણા જ નેતાઓ, આપણા જ આગેવાનોને એ લોકો ગુમરાહ કરે છે. જે એક એક તળાવ ભરવાની વાત છે, આ યોજના સફળ ન થાય. આપણા ગામડાની અંદર, તમામ ગામની અંદર કોઈ એવો મોટો તલાવ કે ડેમ નથી. મૂળી તાલુકામાં ત્રણ ચાર ગામ બાદ કરો એટલે બધા ગામમાં નાના નાના ઠામ છે. મારી વાત સાચી હા કે ના? નાના નાના ઠામ છે. હવે ત્યાંથી પાણી આવે, કદાચ હાલો યોજના પૂરી થઈ ગઈ અને પાણી આવશે તો એ ઠામ નાના છે. અમારે આ ભાઈ બેઠા છે, આધારનો તળાવ ભરી દે તો વીસ દિવસે ખાલી થઈ જાય. હવે ત્યાં તો લખાઈ જાય છે તમે આધારનું પાંચ વખત કે તળાવ ભર્યું, પાંચ વખત ભરે અમે એક સીઝન જ નહીં શકીએ. એટલે દરેક ગામની અંદર જે ચારેય દિશાએ નાની મોટી સરકારી ખરાબાની જગ્યા પડી હોય તો આપણી એ પણ માંગણી છે કે સરકારી ખરાબાની જગ્યામાં પહેલા તમે તળાવ બનાવો. અમારા ગામના ખેતરે ખેતરે કેમ કરીને પાણી પહોંચે આ યોજનાના ભાગરૂપે તમે ખેડૂતોને સાથે રાખી એક યોજના બનાવો. માત્ર વાહિયાત વાતો ચારસો કરોડ મંજૂર, પાંચસો કરોડ મંજૂર, છસો કરોડ મંજૂર. કલ્પસર યોજના આવી જ રીતે મંજૂરી મળી. કલ્પસર યોજનાને નાણાકીય મંજૂરી મળી. નરેન્દ્રભાઈ પોતે એનું ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા. દરિયામાં નાળિયેર નાખીને ગયા, આમાં કાંઠે નાળિયેર ના ફૂટ્યા, નાળિયેરી ઉગી, એને નાળિયેર આવવાનું ચાલુ થયા, પણ કલ્પસરનો પાયો નથી નખાણો. આ વાસ્તવિકતા છે, આ ભાજપના વચનો છે. બાકીની ભાજપની જે ગેરંટીઓ છે એ હું તમે બધા જાણીએ છીએ. આજે જે ઇન્ડિયા ગઠબંધનના આપણા લોક લાડીલા ઉમેદવાર છે ઋત્વિકભાઈ, ઋત્વિકભાઈના સમર્થનમાં આપણે બધા મળ્યા છીએ. ત્યારે ખરેખર જે આ ઇન્ડિયા ગઠબંધનની જે તમામ પાર્ટીઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે અમે ખરેખર ચૂંટાઈશું, અમારી સરકાર બનશે, તો એમને પાંચ પ્રકારના વચનો આપ્યા, મુખ્ય વચનો. આપણે જે માંગણીઓ લઈને નીકળ્યા હતા કે આપણે ખેડૂતોને શું જોઈએ છે, તો ખેડૂતોના દેણા માફ થવા જોઈએ, ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળવા જોઈએ અને અમારા ગામડે ગામડે સિંચાઈનું પાણી. આ ત્રણ માંગણીઓ હોય એટલે આપણે બીજી કાંઈ જરૂર છે ખરી? તો આ જે મેનિફેસ્ટો છે ઇન્ડિયા ગઠબંધનની, જે પાંચ એ લોકોએ વચન આપ્યા છે, એમાંના બે વચન કે એમએસપી કાયદો બનાવશું અને બીજું વચન ખેડૂતોના દેણા માફ કરશું. હું તમને કહું છું અને ઋત્વિકભાઈ પાસે પણ આપણે આશ્વાસન માંગીશું કે બે વચન તો સરકાર બને એટલે પૂરા થશે. ત્રીજા વચનની જે વાત છે કે અમે સપનું લઈને નીકળ્યા છીએ કે અમારા વિસ્તારમાં પાણી જોઈએ છે, ચૂંટાઈને ગયા પછી ફુવા એમે નથી દેવાના, આ કન્ડિશન છે. બરાબર છે આપણી વાત? જ્યારે પાક વીમાની વાત હતી ત્યારે અહીંયાથી ભાઈ રતનસિંહ ન ભૂલી શકાય ક્યારેય કે નાની મોટી રજૂઆતો જ્યારે એ વખતે આંદોલનો કરવાના થયા, આ બધું કર્યું. આંકડાકીય માહિતી સૌથી વધારે આંકડાકીય માહિતીમાં કોઈ હોશિયાર હોય તો ભાઈ રતનસિંહ છે. જોરદાર તાળીઓથી રતનસિંહ વધાવીએ. એ બાબતે પણ થોડું વિગતવાર કહેવાનું થશે તો ઋત્વિકભાઈ કે છે લડાઈના એક ખૂબ મહત્વના ભાગીદાર ઋત્વિકભાઈ પણ રહેલા. આપણે તો ત્યારે કોઈ પાર્ટીમાં હતા નહીં, એટલે ખેડૂતો માટે લડે જતા હતા. આગળ જતા એક સમય એવો પણ આવ્યો કે મૂળી તાલુકામાં કેટલું કૌભાંડ થયું, આ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી. ગુજરાતની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા કરતા વધારે રકમ લઈ અને આ કંપની જતી રહી. આજે હું લાઈવના માધ્યમથી લીયા ગામના આંગણેથી કહું છું કે ભાજપના નેતાઓને ચેલેન્જ સ્વીકારવી હોય તો મારી સામે આવે. ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી આજ વીમા કંપની જે સાત પ્રકારની અલગ અલગ વીમા કંપની બે હજાર સોળ સત્તર થી લઈ અને વીસ એકવીસ સુધીમાં જે વીમા કંપનીઓ આવી હતી, તમામ વીમા કંપનીઓએ વાયા બીજી કંપની બનાવી, બોગસ કંપની બનાવી અને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી આ ભાજપને પૈસા આપ્યા. જે પૈસા ખેડૂતના હતા, જે પૈસા રાષ્ટ્રની તિજોરી લૂંટીને આપ્યા છે, એ પૈસાનો હિસાબ માંગવા માટેનો આ સમય છે. બોલો, આપણી પૂર્ણ તૈયારી છે? તો અહીંયા વધારે વિશેષ ક્યાંય વાત નહીં કરતા ભાઈ શ્રી ઋત્વિકભાઈને આપણે અહીંયાથી જાહેરાત કરીએ અને તમારા બધા વતી હું ખાતરી આપું, મૂળી તાલુકામાંથી ઋત્વિકભાઈને સારામાં સારી લીડ આપશું. અમે હમણાં હું આવ્યો ત્યારે કિશોરભાઈ જોડે વાત થઈ, અમારી ટીમ જોડે વાત થઈ, એટલે બધાએ તો એ આગ્રહ કર્યો છે સાઠ ટકા આપણે કાઢશું, ચાલીસ ટકા ભાજપને મળશે. આ આંકડો છે એમાં કોઈ ફેરફાર નહીં થાય ને? બે હાથ ઊંચા કરીને વચન આપો. અહીંયાથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઋત્વિકભાઈ જ્યારે મૂળીમાંથી બહાર નીકળે ત્યારે સાઠ ટકા મત ઋત્વિકભાઈના, ચાલીસ ટકા ભાજપના. મન તમારા બધા પર ભરોસો છે. જેથી હું પહેલી વાર લડ્યો તે દી તમે એમાંથી કાંઈ આગુ પાછું રહેવા નથી દીધું. ભૂલ તો ઈ થઈ, આજે સહજ ભાવે પરિવારના સભ્યો મળ્યા છે ત્યારે અમે જે ધાર્યા હતા મૂળીમાં ઈ મત મળ્યા, પણ તમે થોડાક ગતિએ ન આલ્યા, હાળા ઓલા ખાઈ ગયા. એટલે ભાઈ ઋત્વિકભાઈ, હમણાં અમે ચોટીલા એક સભા હતી ત્યારે એ કીધું કે અમારા બેની દિશા ભટકાણી ખાવા ત્રીજા, હવે અમે બે એક ઠેકાણે આવ્યા છીએ. પણ સૌથી મહત્વની વાત છે, કૂતરું જ્યારે હડકાયું થઈને શેરીમાં આવે ને ત્યારે પાડોશી બોલતા હોય કે ન બોલતા હોય, આપણો ટાર્ગેટ એક જ હોય કે આ કૂતરાને ધોકે મારી નાખવાનું છે. આ વાત સાચી? તો અમે બે આ હડકાયું દસ વર્ષથી જે કૂતરું થયું છે ને એને મારવા માટે બે એક થયા છીએ. અને એમાં તમારા બધાના સહયોગની એટલે જરૂર છે, શેરીમાં એક બારું ન નીકળી જાય ને એ તૈયારી તમારે રાખવાની છે. બે બાજુના નાકા દબાવીને રાખજો. બાકી આ હડકાયા થયેલા એક ગરડું અને એક જુવાન કૂતરું જે દિલ્હીમાં હડકાયા થયા છે, આ બે કૂતરાને મારી નાખવાની જવાબદારી અમારી. વધારે વિશેષ વાત નહીં કરતા, જ્યારે આવતી ચાર તારીખે ચૂંટણીના પરિણામ આવવાના છે ત્યારે જે કાંઈ આપણે અત્યાર સુધીની લડાઈઓ લડ્યા એમાં ચૂંટણી આવતી હોય ત્યારે જડબાતોડ જવાબ આપવાનો હોય, ચૂંટણી આવતી હોય ત્યારે આપણી માંગણીઓ સ્વીકારે એ લોકોની સાથે ઊભું રહેવાનું હોય. આપણું આખું સંગઠન અહીંયા ઋત્વિકભાઈ મકવાણા માટે મૂળી તાલુકામાં ગામડે ગામડે ફરવાનું થાય, આપણા લાગતા વળગતા સગાવાલા જેને પણ આપણે આગ્રહ કરવાનો થાય, તમામને વિનંતી કરીશું કે આપણે સૌ સાથે મળી ઋત્વિકભાઈ મકવાણાને જીતાડીએ. અને આવતી ચાર તારીખે હું તમને એક સારા સમાચાર આપું કે આવતી ચાર તારીખે હાલનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ મુજબ ગુલાલ ઋત્વિકભાઈ મકવાણાનો ઉડવાનો છે. અહીંયા મારી વાત પૂરી કરતા પહેલા બે હાથ ઊંચા કરીને તમારે મને ખાતરી આપવાની છે કે જે કાંઈ મહેનત કરવાની થાય મહેનત કરીશું, પણ મૂળી તાલુકામાંથી સારામાં સારી અત્યાર સુધીમાં ક્યારેય કોઈ પાર્ટીને લીડ નથી મળી એવડી લીડ તમે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ત્રીજા નંબરનું બટન પંજો નિશાન એટલે કે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાને જંગી બહુમતીથી જીતાડવાની ફરજ આપણા બધાની છે. મને ખાતરી આપો, બે હાથ ઊંચા કરી હું ભારત માતાની જય બોલાવું. જય એવી રીતે તમે બોલાવો કે ઋત્વિકભાઈ સમજી જાય કે આજથી આપણે મૂળી જવાની જરૂર નથી, ત્યાંથી આપણને લીડ જ મળવાની છે.
મારી વાત બરાબર છે? આજે ચોટીલામાં પણ કહીને આવ્યા છે, ખાત વિધાનસભા છે, ખાતમાંથી સૌથી વધારે જો લીડ કોઈ આપે તો ચોટીલા વિધાનસભા આપે, અને ચોટીલા વિધાનસભા લીડ આપે એટલે તમે સમજી જજો કે ચાર તારીખે ઋત્વિકભાઈ મકવાણાનો ગુલાલ ઉડશે અને આવનાર પહેલા સત્રની અંદર ઋત્વિકભાઈનું બાવડું પકડીને આપણે લઈ જઈશું કે અમારા વિસ્તારના સિંચાઈના પાણી માટે તમે અવાજ ઉઠાવો. અને મને ભરોસો છે કે જ્યારે ખેડૂતોની લડાઈ લડતા ત્યારે સહભાગી બન્યા હતા અને અત્યારે જરૂર પડશે ત્યારે આપણી સાથે સહભાગી બનીને ખંભે ખંભો આપશે. તો આવતી ચાર તારીખે ઋત્વિકભાઈનું પરિણામ આવે ત્યારે ઋત્વિકભાઈ જીતેલા હોવા જોઈએ. બે હાથ ઊંચા કરી ભારત માતાની જય બોલાવીએ અને ખાતરી આપીએ કે તમે ચિંતા છોડી દો, અમે દરેક ઋત્વિકભાઈ મકવાણા છીએ. આજથી જવાબદારી અમારા માથા પર છે. બધા તૈયાર? બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન. તમામ મહાનુભાવો, મિત્રો, વડીલો, યુવાનો, હૃદયપૂર્વક આભાર. ખૂબ લાંબો સમય ખેંચ્યા પછી તમે ઉત્સાહપૂર્વક બેઠા છો એ જ મોટી વાત છે. અહીંયા આયોજક ટીમ છે એને ફરી ફરી વખત હૃદયપૂર્વક આભાર. જે.